તો મિત્રો, કેમ છો બધા મજામાં? અને આપણે આજે જવાનું છે દ્વારકા મિત્રો. ને અત્યારે આપણે રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ. આ છે રાજકોટનું રેલવે સ્ટેશન મિત્રો. આપણી ગાડી પાર્ક કરી દીધી છે. તો મિત્રો, ટિકિટ આપણે મશીનમાંથી કાઢી લીધી છે અને મશીનમાંથી જો લોકલ ટિકિટ કાઢો એટલે માત્ર ને માત્ર 50 રૂપિયા જ છે. જો તમે ટિકિટ બારીયાથી લેવા જશો તો આના જ 80 રૂપિયા, 85 રૂપિયા કહેશે. અને આ લોકલ ટ્રેન છે એટલે આ ટિકિટ પણ ચાલશે મિત્રો. તો ફક્ત 50 રૂપિયામાં તમે દ્વારકા પહોંચી જશો. અને લોકલ ગાડી છે એટલે મિત્રો આમ તો ટ્રાફિક નથી હોતો અને રાજકોટથી જ ઉપડે છે, એટલે જસ્ટ થોડુંક કલાક વહેલા આવી જવું સારું મિત્રો. હું પણ વહેલો આવી ગયો છું. સામે જો બીજી ટ્રેન પણ આવી રહી છે. વહેલા આવવાનું કારણ એ છે મિત્રો કે જે તમારી પસંદ જગ્યા હોય ત્યાં તમે બેસી શકો. તો મિત્રો, આ ટ્રેન છે જે 11:20 ઉપડે છે. રાજકોટ ઓખા પેસેન્જર ટ્રેનનું નામ છે. અને તો મિત્રો, આપણે અત્યારે જામનગર પહોંચી ગયા છીએ અને જામનગરનો તમે નજારો જોઈ શકો છો. અત્યારે રાતનો સમય છે અને આપણે મસ્ત અત્યારે જો ચા પી છીએ અત્યારે. તો મિત્રો, દ્વારકા અત્યારે પહોંચી ગયા છીએ અને હવે જલ્દી એક્ઝિટ કરીને જલ્દી મંદિર ભેગા થઈ જાય મિત્રો. સવારે વાગી ગયા છે, અત્યારે 5 વાગી ગયા છે મિત્રો. અને અહીંથી તમને રિક્ષા મળી જશે જે 30-30 રૂપિયા લેશે અને તે મંદિર સુધી તમને લઈ જશે 30-30 રૂપિયામાં. પણ આપણે હજી પહેલાં નાસ્તો કરવો છે એટલે પહેલાં જો મસ્ત ગાંઠિયા આપણે ખાઈ લીધા. ગુજરાતમાં હોય એટલે આપણે ગાંઠિયા તો ખાવા જ પડે મિત્રો. એટલે જો ગાંઠિયા ખાઈને હવે આપણે બસ રિક્ષામાં બેસી જશે અને દ્વારકા મંદિરે પહોંચી જશે જલ્દી જલ્દી. તો મિત્રો, અત્યારે 6 વાગી ગયા છે અને જો અત્યારે ધ્વજા લહેરાય છે મસ્ત દ્વારકાધીશની. અને ટ્રાફિક જોઈ શકો છો, આજે થોડોક વધારે ટ્રાફિક છે કેમ કે રજા છે એટલે. અને જો રજામાં તમે આવતા હોય તો થોડોક ટ્રાફિક હશે જ તે, એટલે એ રીતે આવજો મિત્રો. અને જો રિક્ષા આપણને ઉતારીને જાય છે અત્યારે. અને હવે આપણે દ્વારકાધીશ મંદિરના દર્શન કરી આવી પહેલાં. જો અત્યારે જલ્દી જલ્દી 6 વાગી ગયા છે, 6:05 થઈ છે એકચ્યુઅલી. અને હવે એમ કહેવાય કે ટ્રાફિક હજી વધતો જશે. અહીંયા તમને પ્રસાદ પણ મળી જશે અને પ્રસાદની જે દુકાન છે એ બધી 4 વાગે, 3, 3:30, 4 વાગે બધી જ ખુલી જશે. અમુક દુકાન છે એ થોડીક લેટ ખુલતી હશે, પણ બાકી ઓલમોસ્ટ ખુલી જશે બધી દુકાન પ્રસાદ માટે. તો તમે અહીંથી પ્રસાદ પણ લઈ શકો, તુલસીની માળા પણ લઈ જઈ શકો છો અંદર, જે દ્વારકાધીશને ચડાવી હોય તમારે એ. અને અહીંયા તિલક લગાવવાનું ખાસ કરીને ના ભૂલતા, તિલક બહુ મસ્ત લગાવે છે મહારાજ, તો તિલક પણ લગાવીને જાજો મિત્રો. અને જો અહીંયા તુલસીની માળા બહુ વેચાય છે, કેમ કે તુલસી વિના આ બધું અધૂરું છે.
કૃષ્ણ ભગવાનને. અને અહીંયા જોઈ શકો છો બહુ એવા કહેવાય કે પકવાન, એમ કહેવાય કે સારામાં સારી પ્રસાદી પણ અહીંયા મળે છે, જે 50 અને 100 રૂપિયામાં અલગ અલગ પ્રાઇસમાં મળે છે. એ તમે લઈને જઈ શકો છો, અથવા તમારા કોઈ પોતાનો પ્રસાદ હોય તો પણ તમે લઈને જઈ શકો છો. અંદર કોઈ મનાઈ નથી કોઈ વસ્તુ લઈ જવાની, પણ મોબાઈલ, પાકીટ અને તમારા ચંપલ એ તમારે ખાસ ધ્યાનથી રાખવા પડશે. આગળ એમનો છે ત્યાં જમા કરાવવા પડશે તમારા મોબાઈલને એ. અત્યારે તો હું ખાલી શૂટ ઉતારવા જાઉં છું અને તમને ટ્રાફિક દેખાડું છું એટલે નથી જતો. જો અહીંયા તમે જોઈ શકો છો નીચે જે છે ત્યાં તમારા મોબાઈલ જમા કરાવવા પડશે. અને બાકી જો અત્યારે ફૂલ ટ્રાફિક અત્યારે થઈ રહ્યો છે, કેમ કે આજે વીકેન્ડ છે, રજા છે, તો થોડીક તો વધારે ટ્રાફિક હોય છે. પૂનમના દિવસે પણ આટલો ટ્રાફિક હોય છે સવારના, તો ખાસ કરીને ધ્યાન રાખવું, ત્યારે અવોઇડ કરવું જો તમારે રસમાં ના આવવું હોય, ટ્રાફિકમાં ના આવવું હોય તો. બાકી જો તમને વાંધો ના હોય તો તમે આવી શકો છો. અને આ જનરલ ટ્રાફિક જે છે પૂનમનો ને એવો ટ્રાફિક હોય છે એ ટ્રાફિક છે, એટલે તમે લાઈન જોઈ શકો છો, અંદરથી એક ગોળાઈ થઈને બહાર સુધી લાઈન આવી ગઈ છે. તો બને ત્યાં સુધી એવોઇડ કરવું વીકેન્ડમાં આવવું, કેમ કે દ્વારકામાં અત્યારે 365 દિવસ ટ્રાફિક હોય જ છે, એટલે વીકેન્ડમાં ના આવવું ખાલી. જય દ્વારકાધીશને આપણે દર્શન કરી લીધા છે ને હવે હું તમને બતાવીશ અત્યારની માર્કેટ. માર્કેટ ધીમે ધીમે ખુલી ગઈ છે અત્યારે, ઓલમોસ્ટ વહેલી માર્કેટ ખુલી જાય છે, એટલે તમે ખરીદી કરવી હોય તો વહેલા પણ આવી શકો છો. જોઈ શકો છો તમે અલગ અલગ એમ કહેવાય કે નાના છોકરાઓના જે શ્રી કૃષ્ણ લખેલા વાઘા બધા મળી જશે તમને અહીંયા.
અવનવી સારી તમને મોજડી, જો રજવાડી મોજડી જોતી હોય તો પણ અહીંયા છે. અને સારામાં સારા કલેક્શન રજવાડી એમ કહેવાય કે મોજડીના સારામાં સારા કલેક્શન છે. મૂર્તિ બધી તમે અહીંથી લઈ શકો છો. પછી મોરપંખ છે એ પણ તમે અહીંથી લઈ શકો છો. અલગ અલગ ઘણી બધી વસ્તુઓ છે જે તમને હું દેખાડીશ આગળ વિડીયોમાં. તો વિડીયોમાં અમારી સાથે હજી બન્યા રહો, કેમ કે હજી તો ઘણું બધું જોવાનું બાકી છે. આગળ શું શું નાસ્તો મળે છે જો અહીંયા ભાઈ પૌવા અત્યારે ચાલુ થઈ ગયા. સમોસા અહીંના બહુ પ્રખ્યાત છે, જે વાકોલ સમોસા કહેવાય છે, એ વાકોલ સમોસા અહીંયા બહુ પ્રખ્યાત છે. તો તમે આવો તો ટેસ્ટ કરવાનું ભૂલતા નહીં.
દોસ્તો, અત્યારે વાગ્યા છે 6:30 વાગ્યા.
એ બપોરે એકચ્યુઅલી બપોરે 1 કે 2 વાગે દુકાન ખોલે છે વાકોલ સમોસાની.
તમે જોઈ શકો છો, છાસવાળાના ઘઉં વેચે છે, જે આવી ગયા છે હજાર રૂપિયા.
આ દ્વારકા મંદિરનો પાછળનો ભાગ છે જે તમને અત્યારે જોઈ રહ્યા છો. અહીંયા પણ તમને પ્રસાદ મળી જશે અને અહીંયાથી પણ એન્ટ્રી છે. પણ સેમ અહીંયા મોબાઈલ તમારે રાખવો હોય તો દુકાનદાર પાસે અથવા તો તમારી સેફ્ટીએ રાખવા પડશે, કેમ કે અહીંયા મોબાઈલ રાખવાની કોઈ એ મંદિર ટ્રસ્ટ તરફથી જવાબદારી નથી. એટલે તમારે અહીંયા જો તમારે મોબાઈલ રાખવો હોય તો દુકાનમાંથી પ્રસાદ લઈને તમે મોબાઈલ રાખી શકો છો, ગમે એટલા હોય એટલા. બાકી દરેક મોબાઈલે તમને 10 રૂપિયા કે 20 રૂપિયા ચાર્જ લે છે ત્યાં. અને બાકી જો તમારે ભોજન પ્રસાદ માટે આવવું હોય તો 11 વાગ્યા પછી અહીંયા મળશે.
એ તુલસીની માળા દ્વારકાધીશ માટે.
અહીંયા ભાઈ મોબાઈલ ને લોકરમાં મૂકી દેજો, મંદિરે જવું હોય તો.
એ મંગળામાં તુલસી ધરાય, તુલસીની માળા.
અહીંયા ભાઈબંધ મોબાઈલ ને લોકરમાં મૂકી દો, મંદિરે જવું હોય તો.
દ્વારકા એટલે એક એવી જગ્યા છે મિત્રો કે જ્યાં શ્રી કૃષ્ણ ભગવાને પોતે રાજ કરેલું છે, જ્યાંના રાજા કહેવાય, એટલે એમને દ્વારકાધીશ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને ગુજરાતમાં તો લગભગ બધે દ્વારકાધીશ તરીકે જ ઓળખે છે શ્રી કૃષ્ણ ભગવાનને, કેમ કે પોતે રાજ કરેલું છે અને આ જે એમનું દ્વારકા છે એ વસાવેલું છે. અને સુવર્ણ નગરી જે આપણે કહી છીએ, જે દરિયામાં ડૂબી ગઈ મિત્રો, એ પણ અહીંથી 15 કિલોમીટર જ દૂર છે, જેને બેટ દ્વારકા તરીકે પણ નામ આપવામાં આવ્યું છે. તો મિત્રો અહીંયા પાછળ આવો એટલે તરત જ ગોમતી ઘાટ આવે છે અને આનો વિડીયો છે ને આખો એક્સ્ટ્રા બનાવ્યો છે, અલગથી બનાવેલો છે, કેમ કે આ વિડીયો બહુ લાંબો થઈ જાય છે. એટલે બીજા વિડીયોમાં મિત્રો તમને ભાગ 2 જોવા મળશે અને એમાં તમે આખો ગોમતી ઘાટ કઈ રીતે શું કરવું, ક્યાં વોટર એક્ટિવિટી થાય છે, શું શું થાય છે, એ માટે ફોલો કરવાનું ના ભૂલો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો, જેથી કરીને અમારા વિડીયોઝ જે છે એ તમારા સુધી પહોંચી જાય અને ટાઈમસર પહોંચી જાય, જેથી કરીને અમે તમને વધારે અપડેટ આપી શકીએ તરત જ.
તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. અને જો તમે દ્વારકા આવવાના હોય તો ક્યાં રહેવું અને શું કરવું જો ના ખબર પડતી તો કોમેન્ટમાં જરૂર જણાવો. હું પોસિબલ હશે એટલો તમને રિપ્લાય આપી દઈશ. Thank you મિત્રો.